Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની શુક્રવારે મળી બેઠકમાં સત્તર કામોની દરખાસ્ત આવી હતી, જેમાંથી સોળ કામોને મંજૂરી આપવામાં આવી હતી, જ્યારે પંદર નંબરના કામની દરખાસ્ત સમા તળાવ એબેકલ સર્કલ પર રૂપિયા છપ્પન કરોડના ખર્ચે બની રહેલા નવા ફ્લાયઓવર બ્રિજને વધુ રૂપિયા ચોસઠ કરોડ ખર્ચી જૂના ઉર્મી બ્રિજ સાથે જોડવાના કામને મુલતવી રાખવામાં આવ્યું હતું. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ સમા ઓવરબ્રિજનું કામ જ્યારે સ્થાયીમાં લેવામાં આવ્યું હતું ત્યારે સર્વાનુમતે એવું નક્કી કરવામાં આવ્યું હતું કે ત્યાં બ્રિજની ડિઝાઇન સિંગલ પિયર કરવામાં આવે અને શક્ય હોય તો બંને બ્રિજને જોડવામાં આવે, પરંતુ પંદર તારીખે એવો ઠરાવ કરવામાં આવ્યો કે અબાકલ સર્કલનો બ્રિજ છે એ ઉર્મી રેમ છે તે કાઢી અને એના પિલ્લરમાં ફેરફાર કરી અને હાઇટ ઉપર બંને બ્રિજને જોઈન્ટ કરવા. આમ થાય તો વધુ રૂપિયા ચોસઠ કરોડનો ખર્ચ થાય છે. એ વત્તા યુટિલિટી સર્વિસ વધતા જીએસટી થઈ લગભગ આ બ્રિજ છપ્પન કરોડનો હતો, એની કિંમત એકસો વીસ કરોડ રૂપિયા જેવી થવા જાય છે. જે વધારાનું કામ કરવાનું છે તે વર્ષ ત્રેવીસ ચોવીસ એસઆરના ભાવે ઇજારદારને ભાવ ચૂકવવાનું થાય છે. અંગેની દરખાસ્ત આજે સ્થાયીમાં રજૂ કરવામાં આવી હતી, પરંતુ સભ્યોમાં વધુ અભ્યાસ કરવાની ઈચ્છા અને નાના મોટા મતભેદ સર્જાતા આઇટમને મુલતવી રાખવામાં આવી છે અને ભવિષ્યમાં એની પર પૂરતી ચર્ચા વિચારણા કરી જરૂર જણાય તો મોટી સંકલનમાં પણ તમામ ધારાસભ્ય અને સાંસદ ઓપિનિયન લઈ આગળ નિર્ણય લેવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં કેટલાક સભ્યોના આક્ષેપોના પગલે નવો વિવાદ શરૂ થયો છે અને સભા સેક્રેટરી શુક્રવારની બેઠકથી અળગા રહ્યા હતા. ગયા અઠવાડિયે મળેલી વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં સ્થાયી સમિતિના કેટલાક સભ્યોએ આક્ષેપો કર્યા હતા કે સ્થાયી સમિતિની બેઠકમાં થયેલી વાતો બહાર જાય છે, જેને લઈને સભા સેક્રેટરી ચિંતન દેસાઈ બેઠકમાંથી બહાર નીકળી ગયા હતા અને તેમના બાદ ડેપ્યુટી સેક્રેટરી ચેતાલીબેન શાહ અને સ્થાયી સમિતિના અધ્યક્ષના હિમાંશુ પંડ્યા પણ બહાર નીકળી ગયા હતા. ત્યારે આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં સભા સેક્રેટરી ચિંતન દેસાઈની ગેરહાજરી જોવા મળી હતી, જેમાં સમિતિના કેટલાક સભ્યો દ્વારા સ્થાયી સમિતિના ચેરમેનને ડોક્ટર શીતલ મિસ્ત્રીને સભા સેક્રેટરી કેમ હાજર નથી તેમ પૂછવામાં આવ્યું હતું, જે અંગે સ્થાયી સમિતિના ચેરમેને આ બાબતે પછી ચર્ચા કરીશું તેવી વાત કરી હતી. અંગે મળતી માહિતી મુજબ સેક્રેટરી ચિંતન દેસાઈએ સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને પત્ર લખ્યો હતો, જેમાં લખ્યું હતું જે બેઠકમાં માન સન્માન ન જળવાતું હોય તેઓ બેઠકમાં ગેરહાજર રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે નવો વિવાદ ઊભો થાય તેમ લાગી રહ્યું છે.
સ્થાયી સમિતિમાં આજે સત્તર પ્રપોઝલો હતી, એમાંથી એક મુલતવી રહી છે અને ત્રણમાં ફેરફાર સાથે મંજૂર કરવામાં આવી છે. અલગ અલગ પ્રપોઝલની વાત કરીએ તો ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ, સુએજ ડીવર્સ શાખા દ્વારા કમલાનગર પમ્પિંગ સ્ટેશનનું સાઠ ટકા એબોના એપીએસના મેન્ટેન ઓએનએમના કામને મંજૂરી આપવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા વિવિધ સોર્સના ઇન્ટરલિંકિંગ ફેઝ ટુની કામગીરી અગિયાર પોઈન્ટ ચુમ્માલીસ ટકા વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર નવમાં ખાનપુર સેવાસી ટીપી એકમાં નવીન નેટવર્ક નાખવાનો જે પાણીની નળિકાનું નવીન નેટવર્ક નાખવાનું કામ હતું એ નવ પોઈન્ટ નેવ્યાસી ટકા ઓછાના ભાવપત્રકને પાંચ લાખ નવ પાંચ કરોડ નવ્વાણું લાખ ઓગણપચાસ હજાર નવસો ચાલીસનો ઇજારો મંજૂર કરવામાં આવ્યો છે. સમા ઓજી વિસ્તારમાં નવીન નેટવર્ક બે પોઈન્ટ ત્રેસઠ ટકા ઓછા મુજબ એક કરોડ ત્રેવીસ લાખ નવ હજાર ત્રણસો પાંચ વત્તા જીએસટીની પ્રપોઝલને મંજૂર કરવામાં આવી છે. કરોડિયા કમાન્ડ વિસ્તારમાં નવીન નેટવર્ક નાખવાના કામને તેર પોઈન્ટ ઓગણસિત્તેર ટકા ઓછા એક કરોડ ચોર્યાસી લાખ ઓગણસિત્તેર હજાર આઠ રૂપિયા વત્તા જીએસટીના ઇજારાને મંજૂરી આપવામાં આવી છે. સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા મકરપુરા જીઆઈડીસીમાં સ્ટ્રીટ લાઇટ નાખવાના કામને બે પોઈન્ટ ઓગણસિત્તેર ટકા વધુ એક કરોડ તેતાલીસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે. મકરપુરા જીઆઈડીસીમાં લાંબા સમયથી સ્ટ્રીટ લાઇટની માગણી હતી, જે કામ આજે મંજૂર કરવામાં આવ્યું છે. સયાજીબાગ જૂ શાખા માટે સિવિલ કામનો ઇજારો હતો, એમાં પંદર લાખની નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. એ સિવાય બીજા પંદર લાખની નાણાકીય મર્યાદા, એમ ટોટલ ત્રીસ લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનરની કચેરી દ્વારા જે ટ્રેક્ટર ભાડે લેવાની દરખાસ્ત હતી, જેમાં ખુલ્લી જગ્યા પડેલી માટી, ડેબ્રીઝ, ઝાડ કટિંગ વગેરે ઉપાડવાની કામગીરી માટે ટ્રેક્ટર વાહનો મજૂરો સહિત લેવાના હતા, માં બે મહિના માટે કમિશનરશ્રીને સત્તા આપવામાં આવી છે. બે મહિનાની અંદર નવું ટેન્ડર કરી અને આ કામગીરી કરાવવાની રહેશે. જે પશ્ચિમ ઝોનમાં ઇજારાથી ઓપરેટર મજૂર લેવાનું કામ હતું, જેને એકસો ને ચાલીસ લાખની મર્યાદામાં સ્કિલ્ડ ઓપરેટર છસો છપ્પન રૂપિયા પ્રતિદિન અને અનસ્કિલ્ડ મજૂર છસો અઠ્યાવીસ પોઈન્ટ પાસઠ રૂપિયા પ્રતિદિનના ભાવને મંજૂર કરવામાં આવ્યું છે. હૃદયરોગની શસ્ત્રક્રિયા કરાવનારા બે નાગરિકોને એકંદરે પચાસ હજાર રૂપિયા લેખે એક લાખ રૂપિયાની રકમ મંજૂર કરવામાં આવી છે. જે ક્રેનનો વાર્ષિક ઇજારો હતો એમાં દસ લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. સીએસ કોમ્પ્લેક્સથી સેવાસી પોલીસ ચોકીથી કેનાલ બાજુવાળા પ્રિયા ટોકીઝ ચાર રસ્તા સુધી ત્રીસ મીટરનો રસ્તો બનાવવાનું જે કામ હતું એ કામને સત્તર પોઈન્ટ પાંચ ટકા વધુના ભાવપત્રક કે જે સાત કરોડ ચાલીસ લાખ રૂપિયાનું કામ છે, જેને મંજૂરી આપવામાં આવી છે. અટલાદરા રોડ પાદરા જંકશન ઉપર સમન્વય સ્ટેટસથી કેનાલને સમાંતર મિડો સ્કાયલાઇન સુધીનો રસ્તો બનાવવાનો છે, એ કામને પાંચ લાખ બાણું હજાર અઢાર હજાર છસો આઠ રૂપિયા આ ભાવ પણ સત્તર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે. એવી જ રીતે ભાયલી ટીપી ત્રણમાં એસ્સાર પેટ્રોલ પંપથી રસ્તા ચાર રસ્તાથી કેનાલને સમાંતર વેવ્સ ક્લબ થઈને વિહાઉસ સ્કાયવન સુધીના ત્રીસ મીટરનો જે રસ્તો બનાવવાનું કામ હતું એને પણ સત્તર પોઈન્ટ પાંચ ટકા વધુ કુલ સાત કરોડ એકતાલીસ લાખ સોળ હજાર પાંચસો સત્તાવન રૂપિયાના કામને મંજૂરી આપવામાં આવી છે. બ્રિજ પ્રોજેક્ટ શાખા દ્વારા એબાકસ બ્રિજ અને ઉર્મી બ્રિજને બંનેને મર્જ કરી અને જે વધુ ખર્ચ કરવાનો હતો એ આઇટમને જે છપ્પન કરોડ છપ્પન લાખ નું વધારાનું ભાવપત્રક મૂકવામાં આવ્યું હતું બંને બ્રિજ મર્જ કરવા માટે, એ દરખાસ્તને હાલ પૂરતી વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવી છે. પીએમ ઈ બસ સેવા અંતર્ગત જે પીએમ ઈ બસ માટેનું charging station Gotri F P Gotri T P સાઠ એફપી એકસો બસો પાંચ ખાતે ચાર્જિંગ સ્ટેશન બનાવવાનું છે. ટોટલ પ્લોટની ક્ષેત્રફળ સત્તર હજાર ચોરસ મીટરની આસપાસ હતું, જે સાતથી આઠ હજાર ચોરસ મીટરમાં નો ઉપયોગ કરી અને જમીનની બચત કરી અને આ પીએમ ઈ ચાર્જિંગ બસ સ્ટેશન બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. દસ કરોડ અઠ્યાવીસ લાખ ચોત્રીસ હજાર છસો ને આડત્રીસ રૂપિયાના ખર્ચે સાત પોઈન્ટ એકવીસ ટકા વધુ મુજબ આ ચાર્જિંગ સ્ટેશન બનાવવાનું રહેશે. દક્ષિણ ઝોનમાં મસિયા ઘાસ પાસે રેવન્યુ સર્વે નંબર ત્રણસો પંચોતેરમાં નવીન ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી બનાવવાના કામને એક કરોડ પંચાણું લાખના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. એક પોઈન્ટ પંચાવન ટકા વધુ મુજબનું ટેન્ડર છે. તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ આ કામ જ્યારે સ્થાયીમાં ચડાવવામાં આવ્યું ત્યારે સર્વાનુમતે એવું નક્કી કરવામાં આવ્યું કે આ બ્રિજની ડિઝાઇન સિંગલ પિયર કરવામાં આવે અને શક્ય હોય તો બંને બ્રિજને જોડવામાં આવે, પરંતુ પંદર તારીખે શક્ય હોય શબ્દ કાઢી અને બંને બ્રિજને મર્જ કરવામાં આવે એ ટાઈપનો ઠરાવ કરવામાં આવ્યો. જે વધારાનું કામ કરવાનું આવે કે અબાકસ સર્કલનો બ્રિજ છે એ ઉર્મી બાજુનો જે રેમ્પ છે એ કાઢી અને એના પિયરની ડિઝાઇનમાં ફેરફાર કરી અને હાઇટ ઉપર બંને બ્રિજને જોઈન કરવાના, એ માટે જે ખર્ચ બચે છે એની બાદબાકી કરવાની અને જે ખર્ચ વધારે થાય છે એ એડિશન કરવાનું, એમ થઈ અને આ બ્રિજમાં છપ્પન કરોડનો ખર્ચ વધુ થાય છે એ વત્તા યુટિલિટી સર્વિસ વત્તા જીએસટી આમ થઈ અને લગભગ આ બ્રિજ જે છપ્પન કરોડનો હતો, ચોપન કરોડનો હતો, એની મૂળ કિંમત એકસો ને વીસ કરોડ રૂપિયા જેવી થવા જાય છે. એટલે જે વધારાનું કામ કરવાનું છે એ ત્રેવીસ ચોવીસના એસઓઆરના ભાવે એ ઇજાદારને ભાવ ચૂકવવાનો થાય છે એ અંગેની દરખાસ્ત આજે સ્થાયીમાં રજૂ કરવામાં આવી હતી. પરંતુ સભ્યોમાં વધુ અભ્યાસ કરવાની ઈચ્છા તથા નાના મોટા મતમતાંતર સર્જાતા આ આઇટમને આજે મુલતવી રાખવામાં આવી છે અને ભવિષ્યમાં આની પર પુખ્ત ચર્ચા વિચારણા કરી જરૂર જણાય તો મોટી સંકલનમાં પણ આ વિશે ચર્ચા વિચારણા કરી તમામ ધારાસભ્યો અને સાંસદશ્રીઓના ઓપિનિયન લઈ અને પછી આગળ વધવામાં આવશે.